કે જુઠ્ઠી સરકારનો મુખ્યમંત્રી સુરતમાં આવીને એમ કહે કે આદિવાસી સમાજની લાગણી દુભાય છે એટલે અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને રદ કરીએ છીએ, પરંતુ જેવું એમનું ચૂંટણીનું ચૂંટણીનો રોટલો શેકાઈ ગયો એટલે તરત જ પલટી મારી દીધી. અને આપણે ત્યાં ગુજરાતના સાંસદે ડીપીઆર ત્યાં લોકસભામાં મૂક્યો. તો આદિવાસી સમાજને જો ભાજપની સરકાર મૂરખ સમજતી હોય તો એમને કહી દેવ કે ચૌદ તારીખે આદિવાસી સમાજની રેલી નહીં, રેલો આવશે, રેલો. પેલા મોગલી એમ કીધેલું, એક પણ આદિવાસી સમાજને પગ નહીં મૂકવા દેવ, પરંતુ જેવા આદિવાસી સમાજ આઠ વાગે ત્યાં પહોંચ્યા, બધા મંત્રી સંત્રી ઉપડી ગયા એમના ઘરે. અને તમે સ્થાનમાં બધા આગેવાનો સમજી લેજો, પોલીસ, સરકારી તંત્ર એ આદિવાસી સમાજનું નથી, નથી અને નથી. એ કદી પણ પરવાનગી આપવાની નથી. પરંતુ આપણે તો ઘડાઈ ગયેલા છે, ચૌદ રેલી કરી, કોઈ બાપે આદિવાસી સમાજનું કઈ ઉખેડી લીધું નથી. અમે તમારું માન સન્માન ઉખેડી લીધું, અમે તમને તમારી ઓકાત બતાવી દીધી. એ મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ કરવાના બદલે સુરતમાં આવીને આદિવાસી સમાજને ઘૂંટણીએ પાડી દીધા. તાકાત એ તાકાત માત્ર ને માત્ર આદિવાસી સમાજમાં છે. માત્ર ને માત્ર આદિવાસી સમાજની જળ, જંગલ, જમીન લૂંટવા માટે આ ચોર લોકો આપણા વિસ્તારમાં આવે છે. આપણા વિસ્તારનું જંગલનું લાકડું કોણ ખાઈ ગયો? કોણ ખાઈ ગયો? આ સરકાર ભ્રષ્ટાચાર અને અહીંના રેન્જ ફોરેસ્ટ ખાતાના લોકો આપણા વિસ્તારનું લાકડું ખાય છે. આપણા વિસ્તારનું ખનીજ, આપણા વિસ્તારની માટી કોણ ચોરી ગયું? આ સરકારના મોટા મોટા એક્સપ્રેસ હાઈવેના રસ્તા અને બુલેટ ટ્રેન બનાવનાર આપણા વિસ્તારની માટી અને ખનીજ. હવે આ આપણા વિસ્તારમાં શેના માટે આવે છે? આપણા વિસ્તારમાં બિઝનેસ કરવા આવે છે. આપણા વિસ્તારનું પાણી લૂંટી જવાની વાત કરે છે, પરંતુ આદિવાસી સમાજ જાગી ગયો છે. એક ઇંચ જમીન કે એક બૂંદ પાણી આપવાનું નથી, નથી આપવાનું ને.
નથી આપવાના ને? આ નીરવભાઈ બેઠા છે, તમે હાથ ઊંચો કરો, ઇન્જેક્શન એ મારે, હાથ ઊંચો કરો બધા. આપવાના છે આપણે પાણી, આપવાના છે જમીન, આપવાના છે જંગલ. અને પેલો મોગલી જાણે કે ભાજપનું રમકડું હોય તેમ દર વખતે મૂકી દે, anantpatel ગેરમાર્ગે દોરે છે. અરે anantpatel જાહેર મંચ પરથી ચેલેન્જ આપે છે, ચૌદ તારીખે આવ અને આદિવાસી સમાજને તમે જો ગેરમાર્ગે કરતા હોય તો તમે માર્ગ બતાવો. તમે તો બે હજાર બાવીસમાં બી એમ કીધેલું આવો કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી. anantpatel ગેરમાર્ગે દોરે છે. અરે ભાઈ, anantpatel ગેરમાર્ગે દોરે તો તમે માર્ગ બતાવો. મારે તો પેલા જેઠાલાલના ભાઈ અમને નવા આવ્યા બે હજાર ચોવીસમાં, જુઠાલાલ, મેં રસ્તો અડતાલીસ કલાકમાં બનાવી દેમ, ગયા જુઠાલાલ. મેં અત્યારે રાતના આવીને રસ્તો રિપેર કરાવી દેમ, ગયા જુઠાલાલ. મેં આદિવાસી સમાજના જળ જંગલ જમીનને બચાવવા માટે હું આવીશ, ગયા જુઠાલાલ. અરે એ જુઠાલાલને પણ આમંત્રણ આપું છું ભાઈ, ચૌદ તારીખે અગિયાર વાગે ધરમપુરમાં આવીને સાચું બોલ કે લોકસભામાં તમે શું કરી આવ્યા હતા? આદિવાસી સમાજનું નખો દોડા લોકસભામાં ગયા છો તમે. આદિવાસી સમાજને અહિત કરશે, અન્યાય કરશે anantpatel અને પાર તાપી નર્મદા સંઘર્ષ સમિતિ તમારી પાછળ પડી જશે અને આ વખતે બધા જ આવા રાજનેતાઓના કપડા પણ ઉતારી લેશે.
આજે નેત્રંગ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો. આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આદિવાસીઓની પરિસ્થિતિમાં જે પ્રકારનો સુધારો આવવો જોઈએ એ સુધારો હજી દેખાઈ રહ્યો નથી, કારણ કે છેલ્લા કેટલાક વર્ષથી જે સરકાર ગુજરાતમાં કામ કરી રહી છે એમાં આદિવાસી હંમેશા દમનનો ભોગ બનતો આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે આદિવાસીઓ આજે વિસ્થાપિત થયા, જે આદિવાસીઓએ જમીન ગુમાવી છે, એ લોકો નાનો મોટો ધંધો રોજગાર ત્યાં કરતા હતા અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા, એ પણ સરકારે એ લોકોના નાના મોટા ધંધાઓ પણ બંધ કરાવી દીધા. આજે પરિસ્થિતિ એવી થઈ કે ત્યાં મોટી હોટલો બની ગઈ છે, પણ એ લોકોને વેઇટરમાં રાખવા પણ કોઈ તૈયાર નથી. બે હજાર બાવીસ તમને બધાને યાદ હશે કે અહીંયા પાર તાપી નર્મદા લિંક કેનાલની વિરુદ્ધનું મોટું આંદોલન થયેલું ને એમાં મોટે ભાગે સમગ્ર જિલ્લા દક્ષિણ ગુજરાતના આદિવાસીઓએ ખૂબ હિસ્સો લીધેલો અને સરકારે બે હજાર બાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને એ પ્રોજેક્ટ સ્થગિત કરી દીધો. પણ હમણાં છેલ્લા પંદર દિવસ પહેલા જ લગભગ સંસદમાં ફરી ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. મારું સ્પષ્ટ માનવું છે કે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ એટલે ગુજરાતનું પાણી ગુજરાત સરકારના ખર્ચે, એટલે કે ગુજરાતની પ્રજાના ખર્ચે માત્ર તાપી પાર નર્મદા નહીં, પણ નર્મદાથી લઈને પાર નદી વચ્ચે આવતી બીજી બધી જ નદીઓ, એમાં પછી હાથમતી પણ આવી જાય, અંબિકા પણ આવી જાય, પૂર્ણા પણ આવી જાય, વાલ્મીકી પણ આવી જાય, આ બધી જ નદીઓનું પાણી ભેગું કરીને મહારાષ્ટ્રને જઈને આપી આવવાનું, એનું નામ આ પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ છે. ને એ સરકારે આદિવાસીઓના ગુજરાતના હિતમાં રદ કર્યો હતો. પણ તમને બધાને ખબર હશે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ વિદાય થવા જઈ રહ્યા છે, પણ એ પોતે જળ સંસાધન આ વિભાગના મંત્રી પણ છે ને પોતે મહારાષ્ટ્રના વતની છે. એટલે એમને થયું કે હું આ મંત્રી છું તો મારા રાજ્યને પણ કંઈ ફાયદો કરાવું, એટલા માટે આ ફરી ડીપીઆર રજૂ કરવામાં આવ્યો છે. ને એમાં મોટા ભાગે આદિવાસીઓનું વિસ્થાપન થવાનું છે હજારોની સંખ્યામાં. જે મોટા ડેમો અહીંયા પાંચ બનવાના છે એના કારણે આદિવાસીઓની જમીન પણ ડુબાણમાં જવાની છે. જે કેનાલો ડેમમાંથી પાણી લઈ જવા માટે લિંક કેનાલો બનશે એના કારણે પણ આદિવાસીઓએ જમીન ગુમાવવાનું પ્રશ્ન આવવાનો છે. ત્યારે મોટા પાયે આદિવાસીઓનું નિકંદન કરીને, આદિવાસીઓનું નાશ કરીને, આદિવાસીઓનો વિનાશ કરીને મહારાષ્ટ્રને પાણી પૂરું પાડવાની જો કોઈ યોજના આ સરકાર ફરી પાછી લાવી હોય તો આ પાર તાપી નર્મદા લિંક કેનાલ છે. અમે ભવિષ્યમાં અમે સરકારને પત્ર પણ લખ્યો છે મુખ્યમંત્રીશ્રીને કે તમે તમારું સ્ટેન્ડ ક્લિયર કરો કે તમે બે હજાર બાવીસમાં સ્થગિતની વાત કરી હતી તો હવે તમારું સ્ટેન્ડ શું છે. જો સરકારનું હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો ફરી પાછા અમે આ મુદ્દે પણ આંદોલન કરીશું.
પાછો તો પાછો ડેમ આવ્યો, પાછો જતો રહ્યો. વીસમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવી ત્યારે ડેમ આવ્યો, પાછો જતો રહ્યો. હમણાં પાછી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવી બે હજાર બાવીસમાં બી ડેમ આવ્યો, જતો રહ્યો. હમણાં પાછી જિલ્લા તાલુકાની ચૂંટણી આવી, પાછો ડેમ આવ્યો, હમણાં પાછા ડેમ આવ્યો. મિત્રો, એમને મારે કહેવાનું છે કે આ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આજના જળ સંપત્તિ વિભાગના કેન્દ્ર સરકારના મંત્રી અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રમુખ સી આર પાટીલ સાહેબે બે હજાર બાવીસની અંદર જાહેરાત કરી છે કે એવા આપણે કોઈ મોટા ડેમો બાંધવાના નથી. આ ડેમોની યોજના સ્થગિત કરવામાં આવી છે. અને હમણાં પાછા ડેમની વાત આવે છે. મારે તો કહેવાનું છે એમને, અને પાછી રજૂઆત કેવી કરી છે કે લોકસભાની અંદર આ ડેમને આ પાર તાપી નર્મદા લિંકની ચર્ચા થઈ ગઈ. પાટીલ સાહેબે લોકસભાની અંદર આ મૂકી દીધો. તો આવું બધું કાંઈ ના હોય, કોઈ બી ડીપીઆર રજૂ કરવાના હોય ને એ લોકસભામાં કે રાજ્યસભામાં નથી એ થતો, એ તો જે તે વિભાગ હોય ને એ વિભાગમાં ડીપીઆર એ થતો હોય છે. ત્યારે આ લોકો કે લોકસભામાં રજૂઆત કરે. મિત્રો, આની હકીકત એ છે કે સાંસદે રાજ્યસભાની અંદર પ્રશ્ન પૂછ્યો હતો કે ભારત દેશની અંદર નદીઓ જોડવાના જે પ્રોજેક્ટો છે એ હાલની સ્થિતિએ કયા સ્ટેજ પર છે, એના જવાબમાં રાજ્યના જળશક્તિ મંત્રાલય મંત્રીએ જવાબ આપ્યો છે કે આ આ યોજના, આ પ્રોજેક્ટ હતા અને જે જે યોજનાની અંદર જે ડીપીઆર બન્યા છે તો એમાં સામે લખેલો છે ડીપીઆર કમ્પ્લેટ, અને જે જગ્યાએ રાજ્ય સરકાર સાથે સંમતિ લેવડાવવાની છે તો એની વસ્તુ થઈ છે, અને જે જગ્યાએ કેટલો લાભ થવાનો છે, કોઈ જગ્યાએ વીજળીનું ઉત્પાદન કરવાનું છે, કોઈ જગ્યાએ સિંચાઈનું પાણી આપવાનું છે, કોઈ જગ્યાએ પીવાના પાણીનો પ્રશ્ન હલ કરવાનો છે, એવો વિવિધ ડિટેલ ડિટેલ એની અંદર આવે છે. એ જે વસ્તુ છે વેબસાઇટની અંદર આપ સૌ તો ભણેલા ગણેલા મિત્રો છો. એ વેબસાઇટની અંદર માત્ર પાર તાપી નર્મદા લિંક લખેલી છે, એમાં કોઈ ડિટેલ લખેલી નથી કે આ પ્રોજેક્ટ કરવાનો છે કે નથી કરવાનો. આ સ્થગિત થયેલો પ્રોજેક્ટ છે. ત્યારે.
પણ આપણે અહીંયા કેટલાક લોકો આ ભીલ પ્રદેશ આપણા ઝંડા લઈને નીકળ્યા તો રસ્તામાં આવતો હતો ત્યારે અહીંયા મને મળ્યા, જે નરેટિવ ફેલાવવામાં આવ્યું ભીલ પ્રદેશ, એટલે પેલો રાજકુમાર રોજ એમ કે અહીં ભીલ પ્રદેશ માંગીને અમે વાંસવાડા રાજ્ય maharastra, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનનો અલગ આટલા બધા ભેગા કરીને આઠસો કિલોમીટરનો એરિયાનું બતાવી કે આનું રાજધાની અમે બનાવીશું વાંસવાડા. પેલો ડોડિયાર મધ્યપ્રદેશમાં રેલી કાઢીને કહે કે અમે ભીલ પ્રદેશની સ્થાપના કરીને અહીંયા જાંબુઆમાં અમે રાજધાની બનાવવા માંગીએ. આ બાજુ પેલા આપણા CHAITARVASAVA એ પાછા અહીંયા આયોજન કરીને એમ કહે કે અહીંયા કેવડિયામાં રાજધાની બનાવીશું. અલા તમે બધા ભેગા અલગતાવાદ, નક્સલવાદ, પેલા અલગતાવાદ ફેલાવનારા લોકો, જાતિવાદ ફેલાવનારા લોકો, આદિવાસી સમાજને ભ્રમિત કરનારા લોકો, તમારો તમારી વાતમાં તથ્ય છે ખરું? યુવાનો તમે સમજો બધા પોતપોતાની રાજનીતિ પોતપોતાની રાજનીતિ ચમકાવવા માટે, પોતપોતાના રાજકારણમાં ટકી રહેવા માટેના પેતરા લોકો કરી રહ્યા છે. આ શક્ય છે ખરું? જાતિવાદ ઉપર કોઈ પણ રાષ્ટ્ર મિત્રો બની શકે નહીં. પડે ભીલ પ્રદેશને, આદિવાસી અધિકારને, આ મૂળ નિવાસી ખોટા મુદ્દાઓ લોકોને ભ્રમિત કરવાનું કામ કરી રહ્યા છે. બધા વાંચતા માત્ર સોશિયલ મીડિયામાં કોઈ લખે એટલે માની લે, આમાં લખીને મોકલે એટલે બધા માની લે કે આવું આવ્યું હતું. એટલે આ પણ સાચો ઇતિહાસ તો જાણો. એટલે સાચો ઇતિહાસ ભણાવવાનું કામ મારા શિક્ષક મિત્રોના ફાળે છે. આપણે સાચી બાબત તમારે લોકોને કહેવી પડે. પણ આવા કેટલાક લોકો આ ભીલ પ્રદેશ અમને અલગ રાજ્ય આપી દો, એટલે શાસન ચલાવવાનું કઈ રીતના, રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની, આ બધું આ બધું જોવાનું ના જોવાનું, પૈસા વગર શાસન ચાલે ભાઈ? આ બધી વ્યવસ્થા કરવાની છવ્વીસ જેટલા વિભાગો ચાલે છે આપણા.
નમસ્કાર મિત્રો, કેટલાક વર્ષો પહેલા માન્ય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામજીએ પાર તાપી નર્મદા યોજનાની જાહેરાત બજેટમાં કરી હતી.
પરંતુ આદિવાસી ભાઈ બહેનોની લાગણી દુભાતી હતી અને એમને આ પ્રોજેક્ટ નહીં કરવા માટેની એમની માંગણી પણ હતી. એને માન આપીને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સૂચનાથી ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મેં બંને સુરત સર્કિટ હાઉસમાં એક પ્રેસ કરીને સ્પષ્ટતા કરી હતી કે એ પ્રોજેક્ટને અમે પડતો મૂકવામાં આવ્યો છે. હાલમાં ગુજરાતના એમએલએ શ્રી તુષારભાઈ ચૌધરી એમણે એક નિવેદન કર્યું છે કે પાર તાપી નર્મદા યોજના ફરી શરૂ કરવામાં આવી છે, એનો ડીપીઆર બન્યો છે ને ડીપીઆર લોકસભામાં રજૂ કરવામાં આવ્યો છે. મારે માન્ય તુષારભાઈ ચૌધરીને પૂછ્યું છે કે આપ તો લોકસભામાં રાજ્ય કક્ષાના મંત્રી પણ રહ્યા છો, લોકસભાના સભ્ય પણ રહ્યા છો, એમને ખબર હોવી જોઈએ કે આવી કોઈ યોજનાનો ડીપીઆર ક્યારેય લોકસભામાં રજૂ કરવામાં આવતો નથી. અને વધુમાં આપને કહીશ કે આવો કોઈ ડીપીઆર બન્યો નથી, આ પ્રોજેક્ટ કરવા માટેની કોઈ યોજના અમારા મંત્રાલયમાં નથી ને ચોક્કસપણે એ યોજનાને પડતી મૂકી છે. પરંતુ કોંગ્રેસ પાસે અન્ય મુદ્દા નહીં હોવાને કારણે આવા મુદ્દાઓને ઉછાળીને લોકોનો ભ્રમ ફેલાવીને આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થાય છે. મારી આપ સૌના માધ્યમથી આદિવાસી ભાઈ બહેનોને વિનંતી પણ છે અને એમને ખાતરી આપવા માગું છું કે આવો કોઈ પણ પ્રોજેક્ટ તમારા હિત વિરુદ્ધનો ક્યારેય નહીં કરીએ. એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પણ આ જ પ્રકારની સૂચના હોય છે અને એ જ પ્રકારનું એમને કાર્ય પણ રહ્યું છે. ફરીથી એમને નિશ્ચિંત રહેવા માટે અને આવા કોંગ્રેસના જે આગેવાનો છે, જે ગેરસમજો ફેલાવી રહ્યા છે, એનાથી દૂર રહેવા માટે અને એમને ઓળખી લેવા માટે મારી વિનંતી છે. ધન્યવાદ.
જી નમસ્કાર, જય હિન્દ, જય બિરસા મુંડા. આજે તમારા વચ્ચે એકદમ મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ કરવા હું તમારા વચ્ચે હાજર રહ્યો છું, ત્યારે અમારી સાથે ઉપસ્થિત અમારા ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ, અમારા ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ, અમારા આદિજાતિ મોરચાના પ્રદેશના મહામંત્રી એવા પિયુષભાઈ અને અમારા ભારતીય જનતા પાર્ટીના લોકો અહીંયા છે. આજે હું વલસાડ ડાંગ લોકસભાના સાંસદ તરીકે નહીં, અમારા ધારાસભ્ય પણ ધારાસભ્ય તરીકે નહીં, પણ આદિવાસી સમાજના દીકરા તરીકે તમારા વચ્ચે અમે હાજર છે. છેલ્લા દસ દિવસથી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના મુદ્દે કોંગ્રેસના કથાકથિત નેતાઓ અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. આજે અમારા દેશના કેન્દ્રના જલ શક્તિ મંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ સાહેબે ઓન રેકોર્ડ બયાન આપ્યું છે કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ થવાનો નથી. એ બે હજાર બાવીસમાં જ રદ કરવા દેવામાં આવ્યો હતો. અને આજે હું પાછો તમારા વચ્ચે આદિવાસી સાંસદ તરીકે, આદિવાસી સમાજના દીકરા તરીકે કહું છું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને નથી. આવી અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કોઈ પણ યોજનાના નથી. આ બધા ખાલી ગતકડા કરીને જે બે હજાર બાવીસમાં અમારી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સત્તાવીસમાંથી ત્રેવીસ વિધાનસભામાં સીટ આવી, લોકસભામાં ચારમાંથી ચાર અમારા આદિવાસી સાંસદો આવ્યા, પાંચમી ભરૂચની સીટ પર અમારા મનસુખભાઈ જીત્યા અને જે હાર આ પારખી લીધી છે એના પછી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના લોકો અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવા માટે આ બધા ગતકડા કરે છે. આવી કોઈ પણ જાતની યોજના અમારા આદિવાસી સમાજનું કંઈ અહિત થાય એવી અમારી સરકાર કોઈ પણ દિવસ કામ કરવાની નથી. અમારા નરેન્દ્ર મોદી સાહેબની સરકાર તો પહેલેથી જ અમારા આદિવાસી સમાજનો કઈ રીતના સર્વાંગી વિકાસ થઈ શકે, એમનું કલ્ચર, અમારી સંસ્કૃતિ કઈ રીતના ઉપર આવી શકે એના માટે કામ કરે છે. પણ આ રિયલમાં એમ કોંગ્રેસ પૂરું પ્રોપોગેન્ડાને ટેગલાઇન ચલાવે છે કે આદિવાસીની અસ્મિતાની બચત કરવાની લડાઈ, બચાવ કરવાની લડાઈ છે, પણ આદિવાસી સમાજની અસ્મિતાની બચાવ કરવાની લડાઈ નથી, પણ આ કોંગ્રેસની અસ્મિતાની બચાવ કરવાની લડાઈ છે. કોંગ્રેસનું અસ્તિત્વ જોખમમાં આવી ગયું છે. બે હજાર બાવીસની ચૂંટણી, ચોવીસની ચૂંટણી, એ બધામાં એમણે જે કારમી હાર થઈ છે અને બે હજાર ચોવીસ લોકસભા election પછી પણ જે બધા લોકલ બોડીના election આવે છે, નગરપાલિકાના election હોય કે પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના બાયપોલ હોય, બધામાં જ આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસની કારમી હાર થઈ છે. અને એ વાત પણ નક્કી થઈ કે બે હજાર સત્તાવીસમાં પણ હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દેડિયાપાડામાં પણ આવવાના છે અને વાંસદામાં પણ આવવાના છે. એટલે પોતાનું અસ્તિત્વ જોખમમાં આવી ગયું છે અને અમે વિકાસના કામ છેલ્લા એક વર્ષમાં કર્યા એના લીધે હવે છેલ્લો એમનો સહારો છે કે પાછો આ મુદ્દે એ અમારા આદિવાસી સમાજને ગુમરાહ કરે એના માટે આ પૂરું છે. એટલે પાછો તમને ઓન રેકોર્ડ કહું છું કે આમાં અમારી સરકાર, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાની નથી, નથી અને નથી. અમે આદિવાસી સમાજના છે, આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ પૂરા ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં કરીએ છીએ અને અમે પણ તમારી સામે ગેરંટી ઓન રેકોર્ડ આપીએ છીએ કે અમારા નરેન્દ્ર મોદી સાહેબના સૂચનથી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ બે હજાર બાવીસમાં જ રદ થઈ ગયું. તો અમારા મુખ્યમંત્રી અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સાથે જ અમારા જલ શક્તિ મંત્રાલય ત્યારે પ્રદેશ અધ્યક્ષ જે હતા અમારા સી આર પાટીલ સાહેબે ત્યારે પણ પ્રેસ કોન્ફરન્સ કરીને બયાન આપ્યું હતું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ રદ થઈ ગયો છે. એના પછી કોઈ પણ જાતની હિલચાલ આ વિષય કેન્દ્રમાં થઈ નથી. અને હું કોંગ્રેસવાળાને કહેવા માંગુ છું કે તમે જૂના ડીપીઆરનો સહારો લેવ છો, લોકસભામાં સહારો લો છો, લોકસભામાં ડીપીઆર કોઈ પણ દિવસે ડિસ્કશન થતું નથી. સવાલ જવાબ થાય પણ ડીપીઆર કોઈ ડિટેલમાં ડિસ્કશન, એટલે લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરે. હું કોંગ્રેસવાળાને કહેવા માંગુ છું સામેથી કે તમારી પાસે કોઈ પણ જાતનું સર્ક્યુલર નોટિફિકેશન હોય કે તેમાં કહી કે કેન્દ્ર સરકાર કે જલ શક્તિ મંત્રાલય આ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાના છે, એમાં આટલા પૈસા અમારી સરકારે એલોકેટ કરી દીધા હોય, એવા કોઈ પણ જાતનું એલોકેશન થયું નથી. પ્રોજેક્ટ કોઈ પણ થવાનો હોય એના માટે એલોકેશન કરવું પડે, આવું એલોકેશન થયું જ નથી, કારણ કે પ્રોજેક્ટ બે હજાર બાવીસમાં રદ થઈ ગયો છે. એટલે આ આદિવાસી સમાજના લોકોને, ખાસ કરીને વલસાડ ડાંગ લોકસભાના લોકોને હું કહેવા માંગુ છું કે ખાલી ફક્ત ને ફક્ત તમને ઉશ્કેરણી કરવા માટે, તમને ગેરમાર્ગે દોરવા માટે આ પૂરો પ્રયાસ ચાલી રહ્યો છે. અમે તમારા વચ્ચે છે, તમારી સાથે છે. આપણા આદિવાસી સમાજનું કંઈ પણ અહિત અમે થવા દેશું નહીં, નહીં અને નહીં, એ તમને અમને ગેરંટી આપીએ છીએ. અને આવા કોઈ પણ પ્રોજેક્ટ થવાના નથી. અને આગળ જતા પણ અમે આદિવાસી સમાજની સાથે હંમેશા, અમે આદિવાસી સાંસદ તરીકે, આદિવાસી ધારાસભ્ય તરીકે, આદિવાસી સમાજના પ્રતિનિધિત્વ તરીકે અમે બધા તમારી સાથે રહેવાના છે. અને આવો કોઈ પણ પ્રોજેક્ટ હિલચાલ થવાનો નથી. એટલે તમને પાછું તમારા ચેનલના માધ્યમથી લોકોને અપીલ કરવા માંગુ છું કે આવો કોઈ પણ પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને ન.
ચૌદે રેલી રેલીનું આયોજન છે ચૌદ તારીખે, જનશક્તિ બતાવવાની કે આદિવાસી સમાજની એકતા બતાવવાની વાત છે.
આદિવાસી સમાજના માટે નથી, આ કોંગ્રેસની અસ્મિતા અને અસ્તિત્વ બચાવવા માટે એ રેલી અને ગતકડા કરે છે. જ્યારે ઓન રેકોર્ડ અમારા જલશક્તિ મંત્રાલયના મંત્રી, કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ રેકોર્ડ પર કહેતા હોય કે આવો કોઈ પણ જાતનો પ્રોજેક્ટ થવાનો નથી. એટલે આપણે સમજ્યો ને કે પ્રોજેક્ટ થવાનો નથી, બે હજાર બાવીસમાં જ રદ થઈ ગયો. અને તમને જેમ વાત કરી કે કોંગ્રેસ સર્ક્યુલર કે નોટિફિકેશન કે પ્રોજેક્ટ ફંડિંગ થયું હોય એવું એલોકેશન બતાવી દે, એવું કોઈ પણ વસ્તુ થયું નથી. એટલે ફક્ત ને ફક્ત જે બે હજાર બાવીસ અને ચોવીસની ચૂંટણીમાં જેમની કારમી હાર થઈ છે એમનું અસ્તિત્વ જોખમમાં આવી ગયું અને સત્તાવીસમાં જે તમે વાત કરો છો એ ધારાસભ્યની કારમી હાર થવાની છે, એમનું અસ્તિત્વ બચાવવા માટે આ બધા ગતાકડા કરે છે. બાકી કોઈ પણ અમારા આદિવાસી સમાજના લોકો, આદિવાસીના ખાસ કરીને જે ડેમ બચાવો સંઘર્ષ સમિતિના લોકો છે એ પણ અમારી સાથે છે, અમારી સાથે વિશ્વાસમાં છે, સંકલનમાં છે. એમને પણ અમે તમારા ચેનલના માધ્યમથી પાછો ભરોસો આપવા માંગીએ છીએ, આવો કોઈ પણ પ્રોજેક્ટ થવાનો નથી.
લેખિતમાં માંગ કરવામાં આવી.
લેખિતમાં હું કોંગ્રેસવાળા પાસે માંગ કરું છું કે સર્ક્યુલર નોટિફિકેશન બતાવી દઉં કે આ પ્રોજેક્ટ કરવાનો છે. જ્યારે કોઈ લેખિતમાં ક્યારે આવે? જ્યારે એની જાહેરાત થઈ હોય. આવી કોઈ જાહેરાત થઈ નથી. કોંગ્રેસ વાળાને હું કહેવા માંગુ છું અને આ ધારાસભ્યને કહેવા માંગુ છું કે સર્ક્યુલર અને નોટિફિકેશન બતાવી દઉં કે પ્રોજેક્ટ એલોકેશન આટલા રૂપિયાનું આ પ્રોજેક્ટ માટે થયું છે. આવું કોઈ પણ નથી. જૂઠા જૂઠા અને જૂના ડીપીઆરના તમે લેવાના બંધ કરો. આદિવાસી સમાજને ગુમરાહ કરવાના બંધ કરો. તમે બહાનેબાજ છો, ધરનેબાજ છો અને હંમેશા લોકોને ગેરમાર્ગે દોરો છો. નોટંકી કરવામાં તમે મહારત હાંસલ કરી છે, પણ લોકો હવે ભાપી ગયા છે. એના કારણે જ બે હજાર ચોવીસના લોકસભામાં તમારી કારમી હાર થઈ છે. એના પછી કંડોલપાડા તાલુકા પંચાયતમાં પણ તમારી કારમી હાર થઈ છે. એવા ગામો જ્યાં કોંગ્રેસ હંમેશા ઓગણીસો સુડતાલીસ થી હંમેશા પ્લસ રહેતું ને ભાજપ પ્લસ ની રહેતું હતું, એવા ગામમાં પણ ભારતીય જનતા પાર્ટી પ્લસમાં રહી છે અને લોકસભા અમારા તાલુકા પંચાયતનું election જીત્યા છે. એના પછી હમણાં જે સરપંચોના election થયા એમાં પણ અમારા વાંસદામાં બાવીસ માંથી સત્તર ગામમાં જે કોંગ્રેસના ઘર કહેવાતા ત્યાં પણ અમારા ભારતીય જનતા પાર્ટીના સમર્થિત સરપંચ આવ્યા છે. એટલે હાર ભાપીને આ બધા ગતકડા કરે છે. હું એમને કહેવા માંગુ છું કે સર્ક્યુલર અને notification on record government of ઇન્ડિયાનું હોય કે આટલા રૂપિયા એલોકેટ કરી બતાવે. જૂના ડીપીઆર પર એ વધારે સપોર્ટ ના રાખે અને એમ માની લે કે કોંગ્રેસની આ અસ્તિત્વ બચાવવા માટે આ પૂરેપૂરા ગતકડા છે. અમારા આદિવાસી સમાજ સાથે હંમેશા અમે રહેશું. આદિવાસીના દીકરા તરીકે કહું છું કે આવો કોઈ પણ પ્રોજેક્ટ થવાનો નથી.
આજે જે રીતે સાંસદ સી આર પાટીલે નિવેદન આપ્યું કે આવું કોઈ પણ ડીપીઆર રજૂ થયો નથી અથવા ડીપીઆર બન્યો નથી, તો મારે એટલું જ પૂછવું છે, ડીપીઆર ન બન્યો હોય કે આ યોજના ન થવાની હોય તો હવે આદિવાસી સમાજ તમારો વિશ્વાસ કરવાના નથી. તમારે જો આદિવાસી સમાજનો વિશ્વાસ સંપાદન કરવો હોય તો આ યોજના હવે પછી કરવામાં આવશે નહીં એવું લેખિતમાં આપો, નહીં તો લોકસભામાં વ્હાઇટ પેપર, શ્વેતપત્ર રજૂ કરો કે આ યોજના કદી પણ બને નહીં અને આ યોજના કોઈ પણ દિવસ આ વિસ્તારમાં ડેમ બનશે નહીં એવું વ્હાઇટ પેપર તમે રજૂ કરો. આદિવાસી સમાજ જાગી ગયો છે. ગૂગલ પર તમે સર્ચ કરો તો એનો ડીપીઆર બતાવશે, આ યોજના વિશેની માહિતી બતાવશે. એટલે આદિવાસી સમાજ ભોળા છે એને ભોળવવાની કોશિશ નહીં કરો, આદિવાસી સમાજને મૂર્ખ બનાવવાની કોશિશ નહીં કરો. અમારું આયોજન ચૌદ તારીખની આર પારની લડાઈનું આયોજન છે. અમે એ દિવસે ધરમપુરમાં મોટામાં મોટી રેલી કાઢીને આદિવાસી સમાજનો જન આક્રોશ લોકો સુધી પહોંચાડીશું. અમે એક ઇંચ જમીન કે એક ઇંચ એક બૂંદ પાણી આપવાના નથી, આટલું તમે સમજી લો. લડેંગે જીતેંગે.
વિશ્વ આદિવાસી દિવસ તો આપણે ઉજવ્યો, સરકારે પણ ઉજવણી કરી, પણ આદિવાસીઓનું સરકારે છેલ્લા જે પંચોતેર વર્ષોમાં જે શોષણ કર્યું છે એનો વિકાસ નથી થયો, એની મારે આપની સાથે વાત કરવી છે. માત્ર દિવસ ઉજવણીથી આપણી અસ્મિતા ટકી રહે વાત સાચી છે, પણ સાચી પરિસ્થિતિ આદિવાસીઓની શું છે? આજે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, એના પહેલાં ત્રીસ ચાલીસ વર્ષ કોંગ્રેસની સરકાર રહી. આ સિત્તેર પંચોતેર વર્ષમાં આદિવાસીઓની શું વિકાસ થયો? કશું જ નહીં. આજે ગુજરાતમાં ત્રણ પોઈન્ટ એકવીસ લાખ આદિવાસી બાળકો કુપોષણથી પીડાય છે. એનાથી મોટી વાત, બે હજારથી વધુ આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલે છે. ચારસો જેટલી આદિવાસી શાળાઓમાં શિક્ષકો પૂરતા નથી. આદિવાસીના આજે અંતરિયાળ વિસ્તારોમાં રોડ રસ્તા નથી બન્યા. કોઈ ડેડ બોડી હોય અથવા તો કોઈ બીમાર હોય તો જોડીમાં નાખીને કિલોમીટરો સુધી લઈ જવું પડે છે. આદિવાસીઓની જળ, જંગલ અને જમીન અત્યારે પણ હક વિહોણા આદિવાસીઓ એમને એમ બિચારા મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. અને આટલું હોવા છતાં સો દિવસની રોજગારી પણ આદિવાસીઓને મળતી નથી. ભાજપના નેતાઓ ખાઈ જાય છે એના રૂપિયા પણ. અને મોટી વાત તો એ છે કે જ્યારે આ બધા મુદ્દાઓને આદિવાસી સમાજના હીરો જ્યારે CHAITARVASAVA જેવા વ્યક્તિઓ ઉઠાવે ત્યારે આદિવાસી સમાજનો અવાજ દબાવવા આ આદિવાસી સમાજ વિરોધી ભાજપ સરકાર એને ખોટા કેસમાં જેલમાં નાખી દે અને દિવસો સુધી જેલમાં રહે, એટલે એને ડરાવે, આદિવાસી સમાજ રૂંધે, આદિવાસી સમાજનો અવાજ રૂંધે, એવી પ્રવૃત્તિ જે ભાજપ સરકારે શરૂ કરી છે એ ખૂબ જ પીડાદાયક છે. આજે આદિવાસીઓ ખૂબ પીડિત રહ્યા છે. તમે વિચાર કરો, CHAITARVASAVA જેવા નેતાઓ અવાજ ઉઠાવે એ પહેલાં વન ખાતા આદિવાસીના ખેતરમાં જઈને રાત્રે બે વાગે ઊભો પાક કાપી નાખે અને એનો અવાજ ઉઠાવે તો પણ જેલમાં નાખી દેવાના. એટલે આ તાનાશાહી છે, અંગ્રેજોથી બદતર છે. આગામી સમયમાં આદિવાસી સમાજ પર એનો જવાબ આવશે.